સીતારામ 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 સીતારામ. વાહ ભગવાન, વાહ ભગવાન, વાહ ભગવાન, વાહ. મોજે દરિયા હો ભાઈ.
મોજે દરિયા હો, આજ તો ભગવાનના દરબારમાં મોજે દરિયા.
હા. ભાઈ ભાઈ, અમારે ચોથા ભાઈ આવ્યા છે.
હા.
ભગવાનના દર્શન કરવા કાયમ ભગત છે.
હા, આજ ઓછા આવ્યા છે.
ભૈયા, ભગવાન આમ કરો. વાહ ભાઈ વાહ વાહ.
હજી લગીમાં કોઈ આવ્યું નથી જોવા, પણ આપણે થોડુંક મારે મોડું થઈ ગયું. હા, આજ તો ભગવાનના દરબારમાં મોજે દરિયા હે ભાઈ. હાલો આવી જાઓ, કોમેન્ટ કરી જાઓ.
મોજે દરિયા હો ભાઈ. અમારા રામજી મંદિરના પૂજારી એવા મોજે દરિયા.
મોજે દરિયા હો.
મોજે દરિયા. હાલ સુભાષ, આજે કોઈ ભજન કે સાહેબનું લાયક કર્યું નહીં કાલનો પ્રોગ્રામ.
ટાઈમ નવરો હોવો જોઈએ. એ નિરાંતે ને હું હવે કોઈને મૂકતો નથી યુટ્યુબમાં, એમને એમ જોઈ લેવાનું, હવે કોઈ નાખતો જ નથી.
હાલ ભજન તો તારે એમાં નાખી દે. મારે કેટલા તારા ભજન છે?
પણ યુટ્યુબમાં જઈને જોઈ લેતા હો.
એમ નહીં, ઓલું તો આજીવન મારે ને રાખવું જ ચાલે.
પણ યુટ્યુબમાં ગમે ત્યારે માગવા મળે.
હે?
ગમે એ મેં બધા થાય ને 1000 વિડીયો ઉપર નાખી દીધા, 1000 ઉપર.
જય ભગવાન, જય જય સીતારામ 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 સીતારામ. જય જય સીતારામ, જય સીતારામ. હાલો, જય સીતારામ, જય સીતારામ. સલામત કા નિયમ હૈ મટે કાલી કી ઘાત, નારી પલટી નર થયા સલામત કા પ્રતાપ, ऐसा दिन દિયા અકાળ મરતું ઘણું. જય સીતારામ.
જય સીતારામ.
મૃત્યુ થાય નહીં, કાલ હાંજગીની ફાટ વહી જાય ભાઈ હો. હા.
આજીવન હોય જાય.
આજીવન, હા.
ભગવાનનો દરબાર કહેવાય, મોજે દરિયા કહેવાય.
મોજે દરિયા હો ભાઈ ભાઈ.
આજે નહીં આવડતા હે.
સીતારામ ભગવાન સુખી રાખે. સીતારામ, સીતારામ, સીતારામ. મોજે દરિયા હો ભાઈ.
મોજે દરિયા. આજે આ ભગવાનનો પ્રસાદ આવી ગયો.
વહી.
કાલની બે કરી ઉગાય તે મુંબઈના ભાઈ જવા પડે.
મને કે મોટા ભાઈ કહેવાય.
ના સાહેબ મેં કીધું, સાહેબ સાહેબ ને કહેવાના.
હા, સાહેબ કે ન કે મોટા ભાઈ કે સાહેબ હોય.
અય અલ્યો, હું એક નાળિયેર મૂકતો આવું.
ક્યાં?
હા.
હાલ પાછો આવે ને હાલ્યા જાય. ત્રણ જણા જોવે છે. લાઈક કરી દીજો ભાઈ. આજ ભગવાનના દરબારમાં બેઠા છે અને મોજે દરિયા.
હા, સીતારામ સીતારામ.
હા, અમારે ઠાકરના પૂજારી મોજે દરિયા.
મોજે દરિયા. આની કૃપા હોય ત્યાં લગી મોજે.
અને આ અમારે કાકા છે, રોજે રોજ ડેલી કાયમી ભગવાનના મંદિરે આવવાનું.
કાયમ કાયમી આવે એમ.
અને આ જેમ
દર્શન કરવા જાવ તો જોરથી બોલો.
ભગવાનના દર્શન કરવા તો આવવું જ જોઈએ ને, બીજું તો આપણે શું કાંઈ કરી શકવાના નથી.
હા હા, છેલ્લે હારે એ આવવાનું છે.
ભગવાનનું નામ લ્યો એમાં સારું.
બાકી બીજું કાંઈ હારે આવવાનું છે? મારું તારું કરીને એ બધું અહીં મૂકીને વ્યાજ આવવાના છે.
હા, નથી
ભગવાનના દૂધ દીવા.
બીજું તો આપણાથી નથી કાંઈ થાય એવું.
હા,
હું આ તો કરીએ.
જેટલું આ કરશું એટલું કંઈક હારે આવશે.
ધ્યાન દીધું હોય તો સારો.
હા,
તો આપણને છે ને મેં કયો ધંધો કમાઈ નથી કરતો ને કાંઈ વધારે.
શું શું નથી કરતા
લે
બહારનો?
ખોટું કાપી નાખ્યો.
સીતારામ. છોટે છોટે બચ્ચા સામે લેવા હતા.
હા,
આ મોને આમ સીતારામ કેના મન પર ફોન વાળાને આ એ સીતારામ બોલે.
તારા ભાઈ મને નહીં, આ ભગવાનને આમ.
ભગવાનને પગે લાગો. આ તો મારો હર્ષિત લાય ભગવાનને પગે. વાહ, તો તમને સીતારામ કે ત્યારે પગે લાગે, ફોનમાં આવે નહીં. સીતારામ, આમ જય સીતારામ, આ એમ જય
બોલ બોલ જોરથી બોલ.
હા,
સીતારામ. હવે બરાબર. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
હા, મારા ભગત છે કાયમ હો.
ભુવા છે અમારા.
ભુવા નાક્યાના ભુવા સિંહાણી માના.
હા,
એટલે મને ઘીરે એટલે ભગવાનનું સાંભળા. જય જય સીતારામ.
જય સીતારામ,
પપ્પા આમ જો જય સીતારામ કયો. આમ બે હાથ જોડો, જય સીતારામ, જય સીતારામ.
જય સીતારામ, જય સીતારામ.
વાહ. જય જય કનૈયા.
જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. આવ્યા નથી. હવે છે કાયમ આવ્યા નથી.
કોણ?
માસ્ટર એલા એના ટસે કુટળી ગયું, ખબર તો કાઢ્યો.
હા,
હા હા.
ભાનુભાઈએ ધોકો મારી લીધો.
હા, ટસે ક્યુ ટળી ગયું છે, એને ખબર તો કાઢ્યો માસ્ટર ને.
એના ઘરના ધોકો મારી લીધો.
સીતારામ, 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 સીતારામ.
હાલો મિત્રો, લાઈક કરી દીજો.
અમારે આ તો સીતારામ.
સીતારામ.
અમારે આ ભગત છે હો.
હા કાકાભાઈ, હા,
હા, હકાભાઈ સણાવત એવા આવવાનું તમે આજ મેં ઠપકો દીધો તો.
એના વારસામાં તો એના બાપુ હતા, ભગત હતા, એટલે વારસામાં એને રાખવું જોઈએ. ભજન ગાતા શીખી જવું જોઈએ.
સીતારામ, સીતારામ, ભગવાન સુખી રાખે. સીતારામ.
હે કાકા, ભજન ગાતા શીખી જવું જોઈએ.
હા, હાલત તો ધક્કો ગાય ગા ગા.
અરે ઈ તોય ગાવા મંડાય.
હા, એ તો મોલ્લા ઘોડે તો રેટમાં હાલવા માંડે.
હા, વારસામાં મળેલું એટલે બીજા તો ભાઈઓ એક લગભગ ગાય એમ નથી. કદાચ તું એક ગા.
અમારે આજ ભગવાનના ભગત મુકેશભાઈ નાખ્યા આવ્યા નહીં, નકર બધો રાજા ભણી અમારા ભગત છે, પણ આજ કેમ છું આવ્યા નહીં.
ઈ રાતમાં બે ગયા.
એવું છે.
વહેલો આવીને વહી ગયો.
આ જોયું પણ બંધ હતું.
માં શક્તિ વિડીયો ઓફિશિયલ 1114. સીતારામ કે છે ભાઈ, સીતારામ તમને સીતારામ.
સીતારામ, સીતારામ.
આજે ભગવાનના મંદિરે બેઠા છે. માં શક્તિ વિડીયો ઓફિશિયલ 9994.
હાલ આવ્યો નહીં, વાસ જવું નથી કીધું એવું.
હા, ભગવાનને ભૂખ લાગી ગઈ લાગે.
ભગવાનને ભૂખ લાગી છે. આ એને હા કોણ છે?
બીજ આને કે
કોને કે તને?
મોટરસાયકલ લઈને બેસી જાય. ભીંડો સોફા હોય અમારા તમારે વળ કાઢી નાખ્યો.
તો કાલ ભજનમાં હતો બરોબર.
હા,
મેં કીધું, મેં સોળે કેમ હતો તો મોડું થઈ જાય, એટલે ટાઈમ હોય ત્યારે આવી ગઈ.
હવે આનું એમ હોય એટલે મોડું જ થાય.
સુભાષ મહારાજ આવું તો છે થાળ લેવા.
હાલો, અમે જઈએ, અમારે આવી ગયા અને મોજે દરિયા.
મોજે દરિયા હાલો.
અને કાલે પાછા આરતીમાં મળ્યા ને હમણાં ભજનમાં. હા, દેખાડો તો ઓલા ભાઈ હમણાં ભગવાનને ધરી ગયા આપણે.
રોહિતભાઈ, નીચે રાખો, નીચે રાખો ભગવાનને.
ભગવાનને આજ પેલા બાકી વાહ વાલોળ છે, પેલા ભગવાનને ધરીને પછી શાક બનાવીને ઘરે ખાશે.
હા હા.
હાલો, મોજે દરિયા.
મોજે દરિયા.
હાલો, હવે હે ને કાલે આરતીમાં મળશું. બધાને જય સીતારામ.